નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, અમારી અવસર ટેક્સટાઇલ સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે મારી બહેનો. અને આજે તમારી માટે મલ કોટનની સાડી અને સરસ મજાની ડિઝાઇન સાથેનું કલેક્શન આપણે લાવ્યા છીએ. તો અમારા પેજ ઉપર નવા હોય તો પેજને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. અને અમારી ચેનલ પહેલી વાર તમને મળી રહી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું તો ન ભૂલતા. તમે આશા રાખું છું તમારી પાસે કે તમે જેવો સપોર્ટ આગળ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેશો અને તમારા રિલેટિવને દસ લોકોને આ લિંકને શેર કરી દેજો. મલ કોટનનું કલેક્શન રહેવાનું છે, અંદર મિરર રહેવાના છે, આરી વર્કનું કામ રહેવાનું છે, આખી સાડીમાં આરી વર્ક તમને મળી જવાનું છે, આખી પ્લેન ગાળાની ડિઝાઇન રહેવાની છે. એક પીસ આપણે ઓપન કરીને બતાવવાના છે. મસ્ટર્ડ કલર આપણે ખોલીએ તો હલ્દીના પ્રસંગ માટે તમે જો સાડી ગોતી રહ્યા હોય તો આ સાડી તમે મંગાવી શકો છો. કેટલું સરસ મજાનું સરસનું કલેક્શન છે. તો જે ગમે એ સાડીનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. કેટલી સરસ મજાની સાડી રહેવાની છે. આટલો સરસ મજાનો પાલવ બી તમને એટલો સરસ મજાનો મળી જવાનો છે. તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો પાલવ, આગળ ટસલ્સ બી સરસ મજાના તમને મળી જવાના છે. આ રીતના ટસલ્સ મલ્ટી કલરમાં ટસલ્સ મળી જવાના છે. અને આખી સાડી તમે જોઈ શકો છો પ્લેન ગાળાની ડિઝાઇન રહેવાની છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ હજુ સુધી લેવાનો બાકી હોય તો લઈ લેજો, કારણ કે તમને બધા જ કલર ઓપ્શન બતાવવાનો છું. આ મસ્ટર્ડ કલર એટલો સરસ મજાનો લગ્ન પ્રસંગમાં તમે પહેરી છે ને તો સરસ મજાની સાડી લાગવાની છે. બ્લાઉઝ પીસની વાત કરીએ તો આ રીતની ઝીણી ડિઝાઇનમાં બ્લાઉઝ પીસ રહેવાનું છે. અને મલ કોટનની સાડી એટલે કે સોફ્ટ મટીરિયલની સાડી, સરસ મજાની સાડી વેર કરવાથી લાગવાની. કલર ઓપ્શન બતાવીએ છીએ. તો વહેલા તે પહેલાંની ધોરણે બુકિંગ કરાવવા માટે તમ અમારા પેજ ઉપરથી ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને કોમેન્ટ કરજો. કોમેન્ટ કરી અને આ સાડી તમે મંગાવી શકો છો. કેટલી સરસ મજાની સાડીઓ રહેવાની છે. અવશ્ય મંગાવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે દરરોજ નવું નવું કલેક્શન તમારા માટે કંઈકનું કંઈક લઈને આવી રહ્યા છે. અને એટલી જ સરસ મજાની સાડીઓ તમારી માટે રોજે કંઈકનું કંઈક સરસ સરસ મજાના કલરો ઓપ્શન સાથે એટલું સરસ મજાનું ગજબનું કલેક્શન. તો અમારા પેજને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. સાડીની રેટની વાત કરીએ તો અગિયારસો ને સિત્તેર રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે સાડી મળી જવાની છે. કેટલા? અગિયારસો સિત્તેર, માત્ર ને માત્ર અગિયારસો ને સિત્તેર રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર નથી. માત્ર ને માત્ર અગિયારસો સિત્તેર રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે મળી જવાની છે, કોઈ શિપિંગ ચાર્જ નથી. તો અમારા પેજને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમે કયા ગામથી વીડિયો જોઈ રહ્યા છો અવશ્ય કોમેન્ટમાં બતાવજો. કેટલી સરસ મજાના ગજબના એક એકથી ચડિયાતા કલરો રોજે ચેન અમારા વીડિયો જોવા માટે તત્પર રહેજો. રોજે નવું નવું કલેક્શન તમારા માટે કંઈકનું કંઈક લઈને આવી રહ્યા છે. તો કાલે કંઈક નવું કલેક્શન તમારા માટે લઈને આવવાના છે. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.